નમસ્કાર મિત્રો, sanjay uvach YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કાલથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની એક્ઝામ શરૂ થઈ રહી છે, તો મારા વાલા વિદ્યાર્થી મિત્રોને મારા તરફથી, sanjay uvach YouTube ચેનલના પરિવાર તરફથી તમને હાર્દિક શુભકામના, ઓલ the best. મિત્રો, આપણે જ્યારે પરીક્ષા દેવા જઈ રહ્યા છીએ ત્યારે થોડીક અગત્યની બાબતો, એટલે કે આટલું કરીએ અને આટલું ના કરીએ, જેથી આપણને પરીક્ષા દેતી વખતે કાંઈ પણ અગવડ ના પડે, છેલ્લા સમયે આપણને વધારે ટેન્શન ન થાય. કેમ કે વિદ્યાર્થીનો છેલ્લા સમયે એને કોઈ પણ જાતનું ટેન્શન વગર પેપર લખી શકે તે માટે હોવું જરૂરી છે. મિત્રો, આગળ વાત કરીએ તો કે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા આપણે સત્યાવીસ બે બે હજાર પચીસથી શરૂ થાય છે. તો તેમાં આપણે ધોરણ દસ અને ધોરણ બારની જાહેર પરીક્ષા બે હજાર પચીસ આપતા હોય ત્યારે ખાસ આટલું કરીએ અને આટલું ના કરીએ તેના ઉપર આપણે વાત કરીએ. તો ધોરણ દસ અને ધોરણ બારના પરીક્ષાર્થીઓને શાળા તરફથી બોર્ડની પરીક્ષા આપવા માટેનું પ્રવેશપત્રમાં દર્શાવેલ વિષય, તારીખ, સમય, જે તે વિષયની પરીક્ષા માટે ફાળવેલ પરીક્ષા સ્થળના લોકેશનની જાણકારી મેળવી લેવાની રહેશે. પરીક્ષાના અગાઉ દિવસે પરીક્ષા સ્થળે ખાતે સમયે અઢી કલાક બે ત્રીસ પીએમથી કલાકથી માં દર્શાવેલ પરીક્ષા સ્થળ અને તમારા નિવાસ સ્થાન વચ્ચેનું અંતર ખાસ તમે જોઈ લેજો, કારણ કે મુસાફરી માટેના સમયની ગણતરી કરી પરીક્ષા શરૂ થવાના સમયથી અડધા કલાક પહેલાં પહોંચવાનું સુનિશ્ચિત કરી લઈશું. કેમ કે આપણે નક્કી કરી લઈએ ને કે ભાઈ આ જગ્યાએ મારે આટલા સમયમાં પહોંચી જવા છે, તો આપણને આપણને ખબર કે આપણા વિસ્તારથી, આપણા ઘરથી સ્કૂલ સુધીમાં કેટલી કેટલી ટ્રાફિક થાય છે, શું શું પ્રશ્ન આવે છે એ આપણને ખબર હોવી જરૂર છે, જેથી આપણે ટ્રાફિકમાં ફસાઈને આપણા પરીક્ષા દેવાનો સમયમાં આપણે બગાડ ન કરીએ અને આપણે ખોટું ટેન્શન ન લઈએ. પ્રવેશપત્રમાં દર્શાવેલ નિયમો માટે પરીક્ષાના સમયે ધ્યાનમાં રાખીને પરીક્ષા સ્થળે પહોંચવું. પરીક્ષાના પ્રથમ દિવસે પરીક્ષાર્થીઓએ પરીક્ષા શરૂ થવાના ત્રીસ મિનિટ અગાઉ પરીક્ષા સ્થળે અચૂક પહોંચી જવું. બાકીના દિવસે પરીક્ષા શરૂ થવાના વીસ મિનિટ અગાઉ હાજર રહેવું. એસએસસીના ઉમેદવારો માટે ધોરણ દસના વોકેશનલ કોર્સ સિવાયના તમામ વિષયોના પ્રશ્નપત્રો એંશી ગુણના રહેશે. ઉક્ત પ્રશ્નપત્રોનો સમય દસથી હવા દસ, દસને પંદર કલાક વાંચવા માટે અને ઉત્તરવહી પરની વિગતો ભરવા માટે તથા દસ પંદરથી એક પંદર સુધી તમને ઉત્તરો લખવા માટેનો રહેશે. તમને અહીં પંદર મિનિટ પરીક્ષાના પ્રશ્નો વાંચવા માટે પણ આપવામાં આવેલો છે. વોકેશનલ કોર્સના વિષયો પ્રશ્નપત્રો ત્રીસ ગુણના રહેશે. કેટલા ગુણના રહેશે? ત્રીસ. ઉક્ત પ્રશ્નપત્રનો સમય દસથી દસ પંદર, આ પ્રશ્ન આ પંદર મિનિટ વાંચવા માટે, ત્યારબાદ દસ પંદરથી અગિયાર પંદર એટલે એક કલાક તમને ઉત્તર લખવા માટે આપવામાં આવશે.
એચએસસી સામાન્ય પ્રવાહ, ઉચ્ચતર બુનિયાદી પ્રવાહ તથા વ્યવસાયલક્ષી પ્રવાહના ઉમેદવારો માટે જે તે પ્રશ્ન સો ગુણના રહેશે અને તેનો કુલ સમય ત્રણ કલાક અને પંદર મિનિટ પંદર મિનિટનો સમય ઉત્તરવહી પરની વિગતો અને જવાબો લખવા માટે મળશે. ત્રણ કલાકનો સમય છે, પણ પંદર મિનિટ તમને ઉત્તરવાહી પરના જે આપણે જે છે ને વિગત લખવાની છે એ વિગત માટે મળશે. સવારના સેશન માટે ધોરણ બાર માટેનું સવારનું સેશન સાડા દસથી એક પિસ્તાળીસ એટલે કે પોણા બે સુધીનું રહેશે. સાડા દસથી તે દસ પિસ્તાળીસ દરમિયાન ઉત્તરવાહી પરની વિગતો ભરવા માટેનો પ્રશ્નપત્રો વાંચવા માટેનો રહેશે. દસ પિસ્તાળીસથી પોણા એક પિસ્તાળીસ દરમિયાન ઉત્તરવાહીમાં ઉત્તરો લખવા માટેનો રહેશે. બપોરના સેશન માટે એટલે કે બપોરનું સેશન ત્રણથી છ પંદર સુધીનું રહેશે. તેમાં ત્રણથી ત્રણ પંદર દરમિયાન ઉત્તરવાહીની વિગતો ભરવા અને પ્રશ્નો વાંચવા માટે, ત્યારબાદ ત્રણ પંદરથી છ પંદર ઉત્તરવાહીમાં ઉત્તરો લખવા માટેનો રહેશે. ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર સંગીત સૈદ્ધાંતિક એકસો છેતાલીસ વિષયની પરીક્ષાનો સમય ત્રણથી પાંચ પંદરનો રહેશે. ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર કોમ્પ્યુટર અધ્યયન વિષયના ઓમાર જવાબવાહી લેવાશે, જેનો સમય ત્રણથી પાંચ પંદરનો રહેશે. ઉચ્ચ માધ્યમિક પ્રમાણપત્રના વોકેશનલ કોર્સના વિષયોનો પરીક્ષાનો સમય ત્રણથી ચાર પંદરનો રહેશે છે. એચએસસી વિજ્ઞાન પ્રવાહ પરીક્ષાના ઉમેદવારો માટે ખાસ, પ્રથમ ભાગમાં પ્રશ્નપત્રો પાર્ટ એ કે જેમાં બહુ વિકલ્પ પ્રકારના પચાસ પ્રશ્નો હશે, તેમાં કુલ ગુણ પચાસ તથા તેનો સમયગાળો સાઠ મિનિટનો રહેશે. બીજા ભાગમાં પ્રશ્નપત્ર પાર્ટ બી જેમાં વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નો રહેશે. દરેક પ્રશ્ન ત્રણ ત્રણ વાગ ત્રણથી ત્રણ પંદર સુધીનો ઉમારપત્રની વિગતો ભરવા તથા પ્રશ્નપત્રો વાંચવા માટે આપવામાં આવશે અને જ્યારે ત્રણ પંદરથી ચાર પંદર તમને ઉમાર પાર્ટ બીના જવાબ લખવા માટે, પાર્ટ એના જવાબ લખવા માટે આપવામાં આવશે. તેમજ ચાર પંદરથી સાડા ચાર દરમિયાન પાર્ટ એની ઉમર એકત્રિત કરવા તથા પાર્ટ બી માટે ઉત્તરવાહી તથા બારકોડ સ્ટીકરનું વિતરણ કરાશે. ચાર ત્રીસથી છ ત્રીસ સમય પાર્ટ બીના ઉત્તરવાહી લખવા માટે રહેશે. હવે બીજી ખાસ પરીક્ષાર્થીઓએ ધ્યાનમાં લેવાની બાબતો વાત કરીએ તો કે પરીક્ષા પરીક્ષા સ્થળ ખાતે શક્ય હોય ત્યાં સુધી બૂટ મોજા ના પહેરવા અને જે કોઈ પરીક્ષાર્થી બૂટ મોજા પહેરીને આવેલા હોય તેઓ પરીક્ષા ખંડ બહાર કાઢી પ્રવેશ આપવામાં આવશે. ધોરણ દસ પરીક્ષાર્થીના પરીક્ષાનો કોઈ પણ પ્રકારના કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકશે નહીં. ખાસ ધોરણ દસના વિદ્યાર્થીઓ યાદ રાખો કે આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકતા નથી, પણ પરીક્ષા તો સાદું કેલ્ક્યુલેટર તેમની સાથે લઈ જઈ શકશે. કોઈ પણ સાયન્ટિફિક કેલ્ક્યુલેટર સાથે પરીક્ષા ખંડમાં પ્રવેશ કરી શકશે નહીં. પરીક્ષાના પ્રથમ દિવસે દરેક પરીક્ષાર્થીએ પ્રશ્નપત્ર શરૂ થવાના સમયથી અડધા કલાક પહેલા પરીક્ષા સ્થળે પહોંચવાનું મેળવી લેવાનું રહેશે. આપણે આટલું કરીએ. હવે આટલું ના કરીએ શા માટે? તો કે પરીક્ષા સ્થળ ખાતે કોઈ પણ પ્રકારનું સાહિત્ય, electric gadget, scientific calculator, smart watch, mobile phone વગેરે જેવા ઉપકરણો ન લઈ જઈએ. ઉતાવળમાં ભૂલથી પણ મોબાઈલ ફોન સાથે રહી ન જાય તેની ચકાસણી પરીક્ષા સ્થળમાં પ્રવેશ કરતા પહેલાં કરી લઈએ. ઉમર પત્રિકામાં જવાબ માટે વર્તુળ કરવા માટે કાળી શાહીવાળી બોલપેન સિવાય અન્ય કોઈ પેન કે પેન્સિલનો ઉપયોગ ના કરીએ. તો મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે ખાસ આ વિડીયોમાં આટલું કરીએ અને આટલું ના કરીએ, જેથી કરીને આપણે પરીક્ષા વખતે કોઈ પણ પ્રકારનું ટેન્શન કે શાંત ટેન્શન ન આવે અને તેમજ શાંતિથી પરીક્ષા આપણે દઈ શકીએ અને પરીક્ષામાં સારા એવા ગુણ મેળવી શકીએ. તો મારા દરેક ધોરણ દસ અને ધોરણ બારના દરેક વિદ્યાર્થીઓને મારા તરફથી all the best, best of luck. તમારી પરીક્ષા ખૂબ જ સારા એવા તમારા પેપર જાય. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.